લક્ષ્ય ન્યૂઝ, એક નજર, એક લક્ષ્ય.
મહેસાણાના લાંઘણજ ગામે શ્રી 22 ગામ કડવા પાટીદાર સમાજ નવીન સંકુલ લાંઘણજના ભૂમિપૂજન નિમિત્તે આયોજિત ધાર્મિક, શૈક્ષણિક અને સામાજિક સેવાનો સમન્વય દ્વારા તારીખ 14મીથી 20 ડિસેમ્બર 2025ના રોજથી શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં કથા વ્યાસ પૂજ્ય ઠાકરજી રાધે રાધે પિલવાઈવાળા દ્વારા 7 દિવસ 22 ગામ સમાજના પોતપોતાના ગામના લક્ઝરીઓ દ્વારા લાંઘણજ મુકામે કથાનું રસપાન માટે એક અનેરો ધાર્મિક લાવો લેવાનો થતો હોય ત્યારે લોકો કથા સાંભળી મગ્ન બની જાય એવી બાપુની કથાનું એક સ્વરનું ધાર્મિક ભોજન પીરસાતું અને ઉમંગભેર તથા સાંભળવાનો લાહવો લેતા અને મુખ્ય યજમાન પરિવાર સ્વર્ગસ્થ મગનભાઈ જોઈતારામ લાંઘણજ, સર્વગૃહસ્થ ડોક્ટર જી.કે. પટેલ પરિવાર લાંઘણજ, સમાજના પ્રમુખ ભરતભાઈ પટેલ, મહામંત્રી કનુભાઈ પટેલ, લાંઘણજ ગામના કાર્યકર તરીકે ખંતપૂર્વક ખૂબ જહેમત ઉપાડી આવા ધાર્મિક પ્રસંગને પુણ્યના રસ્તાનું કામ કરી સમાજ અને ગામની પ્રતિષ્ઠા વધારવાનો એક અદ્ભુત પ્રસંગને સફળ બનાવ્યો અને દરરોજ સાંજે કથાના અંતમાં ભોજન પીરસવામાં આવતું. આવું સમાજનું એક સંકુલ ઊભું થવું હોય ત્યારે દાતાના શ્રીઓના અમૂલ્ય ફાળાથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી ટીપે ટીપે સરોવર ભરાવા માટે એવી રીતે દાતાઓથી આવા ભલભલા કામો સફળ થાય છે. માટે કહેવત છે કે ભગવાને તમોને જે આપ્યું હોય તે આવા સમાજના કાર્યોમાં અને ધાર્મિક કાર્યોમાં ઉપયોગી થવાને બદલે ધન્યવાદને પાત્ર ગણાય. ભલે જીવન ઓછું જ જીવાય પણ યાદગાર રહી જાય એવું જીવન જીવાય. ધન્યવાદ. Reporter Bhikhabhai S Patel, Mehsana.
Mehsana જિલ્લાના મહેસાણા તાલુકામાં આવેલ લાંઘણજ ગામ, કે જ્યાં 22 ગામ કડવા પાટીદાર સમાજ દ્વારા શ્રી કૃષ્ણ ભગવાન શ્રી ભાગવત કથાનું સુંદર રૂપાળું આયોજન થઈ રહ્યું છે. 14 ડિસેમ્બરથી 19 ડિસેમ્બર સુધી સરસ આયોજન થઈ રહ્યું છે. 20 તારીખે કથાનો છેલ્લો દિવસ છે. 22 ગામ કડવા પાટીદાર સમાજ દ્વારા સમાજના લોકોમાં જાગૃતતા આવે, સમાજના લોકોના વિચારો જે છે એ હિન્દુ સંસ્કૃતિના જે વિચારો પ્રમાણે શ્રી કૃષ્ણની જે યાદગાર લીલાઓને પોતે વાગોળે, સાથે સાથે સમાજની અંદર જે ચાલતા તેના પ્રશ્નો જે છે એને પણ સમજવાનો પ્રયત્ન કરે. એનાથી સવિશેષ કથાના માધ્યમ દ્વારા પૂજ્ય વક્તા માન્ય શ્રી પૂજ્ય ઠાકરજી દાદા, કે જેમના સુંદર કથાના રસપાન દ્વારા સમગ્ર 22 ગામ કડવા પાટીદાર સમાજના ગામે ગામથી બસો દ્વારા વડીલ, માતાઓ, બહેનો અહીંયા આવી સુંદર કથાનો રસપાન મેળવી રહ્યા છે. સમગ્ર વાતાવરણ લાંઘણજ ગામનું એક સુંદર સમાજની વાડી બનાવવા માટે ભૂમિપૂજન પ્રસંગે મંગુબા ભીખીબા સમાજ સંકુલના આ કાર્યક્રમમાં સરસ આયોજન થઈ રહેલું છે. સમાજના હોદ્દેદારો વતી મહામંત્રી કનુભાઈ, મારી સાથે અમારી ટીમ પ્રમુખ શ્રી ભરતભાઈ અને સર્વે એકબીજાના હાથોહાથ, ખભે ખભા મિલાવી સુંદર આયોજન થયું છે. માત્ર 15 દિવસના સમયગાળામાં આટલું સુંદર આયોજન સમાજ દ્વારા થયું છે. ખરેખર આના માટે સમાજના દરેકે દરેક વ્યક્તિનો હું દિલથી આભાર માનું છું. ખાસ તો લાંઘણજ ગામના વડીલો, યુવાનોનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને ખૂબ સુંદર સહકાર અમને આપી રહ્યા છે અને આ સુંદર સહકાર અને આયોજન બદલ સર્વે સમાજ વતી અમને ખૂબ ખૂબ આભાર.
તમારો પરિચય?
હું મહામંત્રી કનુભાઈ, સર્વ વિદ્યાલય હાઈસ્કૂલમાં આચાર્ય તરીકે છેલ્લા 15 વર્ષથી સેવા આપું છું. શિક્ષણ સાથે જાગૃતતા લાવવાનું અમારા સમાજનું એક કર્તવ્ય છે. સમાજ પ્રત્યેની અમારી એક જવાબદારી છે. એના ભાગરૂપે અમે સમાજના તમામ હોદ્દેદારો શિક્ષણની જાગૃતિના અર્થે, વડીલો, વાલીઓની અંદર એક સમાજ પ્રત્યેની ભાવનાના વિકાસ અર્થે આ સુંદર કથાનું આયોજન કર્યું હતું. આની અંદર આપ સર્વેનો જે સહકાર મળ્યો છે, ખરેખર અદ્ભુત છે. સર્વેનો આ તબક્કે આભાર માનું છું. જય હિન્દ, જય મિયા.